ખાતરની સાથે લીક્વિડ ખાતરની બોટલો ફરજિયાતપણે ખરીદવાનો આગ્રહ ખેડૂતોને કરાતા મુશ્કેલી. કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં અંદાજિત 30,000 જેટલા ખેડૂતો છે, જેમને અલગ અલગ વિક્રેતાઓ દ્વારા રાસાયણિક ખાતરોનું વિતરણ કરવામાં આવે છે. જેમ કે સરકારી મંડળીઓ, agro business centre, agro service સેન્ટરો દ્વારા રાસાયણિક ખાતરોનું વિતરણ કરવામાં આવે છે. ખેડૂતોને જરૂરિયાત હોય ત્યારે સમયસર ખાતર મળતા નથી અને જથ્થો પણ સમયસર ઉપલબ્ધ હોતો નથી તેવું ભુજ તાલુકા કિસાન સંઘના ખેડૂત અગ્રણીઓએ જણાવ્યું હતું. ખાતરની સાથે લીક્વિડ ખાતરની બોટલો ફરજિયાતપણે ખરીદવાનો આગ્રહ. આ ઉપરાંત જ્યારે ખેડૂતો રાસાયણિક ખાતર ખરીદવા જાય છે ત્યારે કોઈ પણ સરકારી પરિપત્ર નથી, તેમ છતાં જોઈતું હોય રાસાયણિક ખાતરની સાથે ન જોઈતું હોય તો પણ લીક્વિડ ખાતરની બોટલો અને દાણાદાર ખાતરો ફરજિયાતપણે ખેડૂતોને ખરીદવાનો આગ્રહ રાખવામાં આવે છે તે બાબત અયોગ્ય છે અને ખેડૂતો માટે મુશ્કેલીનો પ્રશ્ન છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. ખેડૂતોને નાઇટ્રોજન સહિતના રાસાયણિક ખાતરોની વધારે જરૂરિયાત છે. ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાના પ્રમુખ કાનજીભાઈ ગાગલે જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરના વિક્રેતાઓ અને ખાતર બનાવતી કંપનીઓની મિલીભગત હોય તેમ જણાઈ રહ્યું છે, તો તેનો ભોગ ખેડૂતો ન બને અને ખેડૂતોને ન્યાય મળે તેની સાથે વિક્રેતાઓ પણ પોતાની મનમાની ના ચલાવે તેવી માંગ ખેડૂતોએ મામલતદાર સમક્ષ કરી હતી. આ વર્ષમાં વરસાદ સારો પડવાના કારણે ખેડૂતોને નાઇટ્રોજન સહિતના રાસાયણિક ખાતરોની વધારે જરૂરિયાત ઊભી થાય છે. તેના કારણે જરૂરિયાત મુજબના ખાતર મળતા નથી, જેથી પરિણામે પાક નિષ્ફળ જવાની સંભાવના છે. તો ખાતરનો જથ્થો યોગ્ય પ્રમાણમાં ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી રજૂઆત ખેડૂતોએ કરી છે. કૃષિ પ્રધાન અને ખેતીવાડી ખાતામાંથી માહિતી લઈને તે બાબતે ઘટતું કરવા માંગ કરવામાં આવી છે. ખેડૂતો પાસે અન્ય ખાતરની ખરીદીનો આગ્રહ રાખવામાં આવે છે તે ખેડૂતો માટે મુશ્કેલીનો પ્રશ્ન છે, તો તેની વિસ્તૃત જાણકારી પ્રાપ્ત થાય તેમજ ખેડૂતોને બિનજરૂરી ખાતરની ખરીદી ન કરવી પડે તે માટે ખેડૂતોએ રજૂઆત કરી છે. આ ગંભીર પ્રશ્ન માટે કૃષિ પ્રધાન અને ખેતીવાડી ખાતામાંથી માહિતી લઈને તે બાબતે ઘટતું કરવા પણ ખેડૂતોએ માંગ કરી છે. જો આગામી સમયમાં સરકાર દ્વારા આ અંગે કોઈ ચોક્કસ પગલાં નહીં લેવામાં આવે તો આગામી સમયમાં આંદોલન સહિતના કાર્યક્રમો ખેડૂતો આપશે તેવું જણાવ્યું હતું.
મારું નામ રવજીભાઈ ચાવડા, ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકામાં સહમંત્રી તરીકેની જવાબદારી છે. આજનો અમારો આવેદનપત્ર એ પ્રમાણે હતો કે છેલ્લા 2 વર્ષથી કે 2.5 વર્ષથી યુરિયા ખાતર જે વિતરણ થઈ રહ્યું છે તેની સાથે બીજી પ્રોડક્ટ અનેક પ્રોડક્ટ ખેડૂતોને પકડાવી દે છે.
બિનજરૂરી છે, કારણ કે અત્યારે પાકમાં, ખાસ કરીને ખરીફ પાકમાં જેવા કે એરંડા છે, મગફળી છે, કપાસ છે અને બીજા શાકભાજીમાં નાઇટ્રોજનની ખાસ જરૂરત છે, ત્યારે સરકાર નાઇટ્રોજનની સાથે બીજી પ્રોડક્ટ આપી અને ખેડૂતોને ખરેખર લૂંટે છે. તો અમને તો એવું જણાઈ રહ્યું છે કે આમાં પ્રોડક્ટ કંપનીઓનો અને રાસાયણિક ખાતરના વિક્રેતાઓનો કંઈક મિલીભગત હોય એવું જણાઈ રહ્યું છે. તો અમારે એક જ માંગ છે કે જેમ બને તેમ વહેલી તકે આ પ્રશ્નનો ઉકેલ આવે અને ખેડૂતોને ન્યાય મળે.